આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 29/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6710 રૂપિયા, 10 ગ્રામ સોનું 67,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,71,000 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ભયંકર વધારો નોંધાઈ રહ્યો છે. વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 977માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9770, જ્યારે 1 કિલો ચાંદી 97,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7320 રૂપિયા, 10 ગ્રામ સોનું 73,200માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,32,000 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો જે વિડીયો આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો. ધન્યવાદ, આભાર.